નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકોને ઘરે લાપસી થશે, જ્ઞાન સહાયકો છૂટા કરશે, પછી ભરતી તમારી જોવા મળશે. અંતે સરકારે પ્રોસેસ છે હાથ ધરી લીધી છે, તમારું સિલેક્શન આવી રીતે હવે થવાની છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાના છે, જેથી વીડિયો બને એટલો પૂરો જુઓ. હા મિત્રો, લાંબા સમયથી તમે સત્યાવીસો પચાસની અહીંયા ભરતીની પ્રોસેસની રાહ જોઈને બેઠેલા છો. હવે સરકાર આપણને કહી રહી છે કે ભરતી આજ કરીશું, કાલ કરીશું, પરંતુ વાત કરીએ પહેલાં આપણે સત્યાવીસો ને પચાસની કાયમી ભરતી મુદ્દે શું પ્રોસેસ છે. હા મિત્રો, વાત કરીએ તો કે તમે જોઈ રહ્યા છો કે જ્ઞાન સહાયકોની જે એમની કરાર છે એ પૂર્ણ થઈ રહ્યું છે, જેમાં મિત્રો અમુક ઉમેદવારો છે એમને પાંચમા મહિનામાં પૂરો થઈ રહ્યો છે, અમુક ઉમેદવારોને સાતમા મહિનામાં એમનો કરાર છે પૂર્ણ થઈ રહ્યો છે. હવે બીજી વાત કહીએ સત્યાવીસો પચાસ રિલેટિવમાં શું હોઈ શકે છે. તો મિત્રો, તમે જોયું કે જ્ઞાન સહાયક છે, જેવું જ્ઞાન સહાયકની જગ્યાઓનો કરાર આધારિત જે ચાલુ છે એવું લોકો જેવા કરારમાંથી પૂર્ણ થશે એવી તમારી ભરતી પ્રક્રિયા એ સત્યાવીસો પચાસ જે પ્રાથમિક વિભાગમાં છે એ આદરવામાં આવશે. મીન્સ કે એની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે અને એ જગ્યાઓમાં જ્ઞાન સહાયકો જે એમની જે કરાર પૂર્ણ થયો છે એમને મિત્રો કેટલી જગ્યાઓ પડી છે એ પ્રમાણે તમારી સત્યાવીસો પચાસ જગ્યાઓ ભરવામાં આવશે. અને મિત્રો, જૂન મહિનાથી અગાઉની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે એવી માહિતી મળી રહી છે, કેમ કે આચારસંહિતાના કારણે અત્યાર સુધીમાં પ્રોસેસ ચાલુ કરવામાં આવી નથી. જૂન મહિના પછી તમારી તમારી જે પ્રોસેસ છે ચાલુ કરવામાં આવશે. પછી તમારું જે અલગ અલગ જે પ્રોસેસ, જેમ તમે તમારું જિલ્લા વાઇઝ શું મેરિટ અટકે છે, પછી તમારી સ્થળ પસંદગી થશે, પછી મિત્રો છેલ્લે તમારો કાર્યક્રમ રાખે છે, જે ઓર્ડરનો કાર્યક્રમ છે એ રાખે છે, એવી પ્રોસેસ છે એ વારંવાર ચાલુ રહેશે. પરંતુ મિત્રો, ઉચ્ચતર વિભાગમાં પણ તમારી સહાયકોની ભરતી છે થવાની છે, અધરવાઇઝ બીજી પણ મોટી ભરતી થવાના અહીંયા ચાન્સ જોવા મળી રહ્યા છે. તો જ્યાં સુધીમાં જ્ઞાન સહાયકો છે એમનો કરાર પૂર્ણ થશે એના પછી જ મિત્રો તમારી મોટી કાયમી ભરતી જોવા મળશે, એ સો ટકા ફાઇનલ ભરતી રહેશે, કેમ કે જ્ઞાન સહાયકોની જગ્યાઓ પડશે એ પ્રમાણે જ એ લોકો જેવી જગ્યાઓ ખાલી છે એમાં કાયમી ભરતી કરશે. બાકી મિત્રો, આ ભરતી રિલેટેડમાં કંઈ નવી અપડેટ મળે છે તો આપણી ચેનલના થ્રુ તમને દરરોજની પલ પલની અપડેટ મળતી રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.